you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે તેમનું કહેવું છે કે વાયુમંડળમાં કાર્બન ડાયોક્સાઇડ નું પ્રમાણ બમણું હોવાથી પૃથ્વીના સરેરાશ તાપમાનમાં છેલ્લા કેટલાક અનુમાનો કરતા ઘણો વધારો થઈ શકે છે વૈજ્ઞાનિકોએ કેલિફોર્નિયા ના તટથી પ્રસન્ન પટલ સુધી એનાલિસિસ કર્યું હતું ત્યારે વૈજ્ઞાનિકોએ એ વાતના પુરાવા મળ્યા છે કે સરસ તાપમાન માં સાત થી ચૌદ ડિગ્રી નો વધારો થઈ શકે છે સ્ટડી ના લીડ ઓથર કહ્યું કે વર્તમાન અનુમાનો અને તેના રિસર્ચના પરિણામો પડી તે સંયુક્ત ખબરના જળવાયુ પેનલ આઈપીસી બે પોઈન્ટ ત્રણ થી સાડા ચાર ડિગ્રી વધુ છે સ્ટડી માં જાણવા મળ્યું છે કે દોઢ કરોડ વર્ષ પહેલા સીઓ ટી નું સાંદરતા છસો પચાસ પીપીએમ હતી ઔદ્યોગિક ક્રાંતિ અગાઉ તે ઘટીને બસો એસી પીપીએમ સુધી પહોંચી ગઈ હતી જયારે વૈજ્ઞાનિકોએ તાપમાન ને ટુ ના સ્તર થી જોડીને જોયું તો તેમને ખબર પડી કે દોઢ કરોડ વર્ષ પહેલાનું તાપમાન આજની સરખામણીમાં ચાર ડિગ્રી વધુ હતું ત્યારે આ પરિણામ ભવિષ્યની ચાંખી દેખાડે છે